નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના અંચેલી ગામે બાર દિવસથી ઘરના ચૂલા નથી સળગ્યા. કારણ છે ગેસ લાઇનમાં લીકેજ, જેના કારણે સોથી વધુ ઘરે ગેસના ચૂલા બંધ છે. અંચેલી મોહનપુર તરફ વીજ કંપની અંડરગ્રાઉન્ડ નવી વીજ લાઇન નાખવાની કામગીરી કરી દરમિયાન ગેસ પાઇપલાઇનમાં લીકેજ થયું અને ગેસ લાઇનમાં પાણી ભરાવાથી દરેક ઘર સુધી ગેસ ન પહોંચી શકતા પરેશાન થઈ ગયા છે લોકો.
બારથી પંદર દિવસથી ગેસ લાઈન બંધ છે ને લોકોને એટલી તકલીફ પડતી છે ને કે સવારે ચા, નાસ્તા, બાળકોના ટિફિનથી લઈને આખો દિવસ બધી જ રસોઈ ગેસ પર મૂકેલી બી રહી જાય. એ લોકો એમ કહે છે કે અમે રિપેર કરવા આવેલા જ છે, આવેલા જ છે, પણ હજી કંઈ થયું નથી.
એટલે અમને ટિફિન કરવાનું હોય કે રાંધવાનું, બધી જ તકલીફ પડતી છે, ચાલતી જ નથી. અમે ફોન બી બહુ ઘણા કર્યા એમને કે કે ટીમ ટીમ તો મોકલાવી છે, ચોવીસ કલાક ટીમ છે એ લોકોને, અમે એમ નથી કે ટીમ નથી, પણ ચાલે નહીં તેનું શું?
નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના અંચેલી ગામે બાર દિવસથી ઘરના ચૂલા નથી સળગ્યા. કારણ છે ગેસ લાઇનમાં લીકેજ, જેના કારણે સોથી વધુ ઘરે ગેસના ચૂલા બંધ છે. અંચેલી મોહનપુર તરફ વીજ કંપની અંડરગ્રાઉન્ડ નવી વીજ લાઇન નાખવાની કામગીરી કરી દરમિયાન ગેસ પાઇપલાઇનમાં લીકેજ થયું અને ગેસ લાઇનમાં પાણી ભરાવાથી દરેક ઘર સુધી ગેસ ન પહોંચી શકતા પરેશાન થઈ ગયા છે લોકો.